જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આઠમાં દસ પંદર મિનિટની વાર છે ને હું ગઈ હતી રીંગણા ઉતારવા. અહીં રીંગણી છે ને પસવાડે, ઘર પસવાડે ન્યા, પણ ન્યા રીંગણા નથ પૂરા. ઉંમર થઈ ગઈ હું રીંગણીની હવે. બાની કઈ કઈ રીતના થઈ ગઈ, એ રીતના રીંગણીની ઉંમર થઈ ગઈ હવે. એટલે રીંગણા હવે જોઈ કઈ જામતી નથી રીંગણીઓમાં. એટલે હવે બકાલેથી કાયમ હાઈ જે બકાલું લેતા આવી હું તો હવારે શાક થાહે, નકર હરીવાલા કાયમ કઠોરનું તો કેટલું ખાવું. મારી માં કરે રોટલીયું.
રોટલીઓ નથી કરતી દીકરી, રોટલા બનાવું, રોટલા રોટલી બનાવવું.
એ બાપા, એ રોટલા. હમ
એમાં શું છે કે જો થેપલા છે, સેવડો છે.
સીતારામ જય શ્રી કૃષ્ણ કોણ કે?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરી દઉં. આ માઇક પેલા છે ને અહીં મૂકી દઉં, નકર પાછો છે ને મિત્રનો અવાજ નહીં આવે. બધાય દાયરાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને વાગ્યા હતા કેટલા હોય મને કઈ ખબર નથી, લગભગ આઠ થઈ ગયા. હા કૃષ્ણ, હા એ તો કહું જો હું બનાવું રોટલા ને નીતિન જાહે દહક વાગે.
થોડી વાર.
પંખો ફિટ કરવાનો છે, ફ્રીજ ફિટ કરવાનું છે ને કોઈ ધાણા ભાજી છે, સાય છે, એવું બધું ફ્રીજમાં પડ્યું છે. કોઈ બકાલું એમ થાય કે આપણે સુકાઈ જાય એમ છે ને. જો લઈ આવ્યા રૂપારા ઝીણા ઝીણા અસલના. તો હવે અટાણે પાછું નક્કી કર્યું કે નીતિન ટિફિન લેતો આવી છે ને અમે જો પડવો નથી પાડતા, એ હું તમને કહી દઉં. ઘણા પડવો એમ કે પેલો પડવો હે ને એ પારે ને રોટલાનું કે કે પડ ન વારે. મારા હહરો એકટાણું કરે ને એટલે પછી બીજું કઈ ન ખાય, રોટલી ને શાક ને સાહ દહીં બસ એવું જ ખાતા હોય. એટલે પછી અમારે ચૂલો પેટાવો જોઈએ ને ગેસ નું અમને નથી ફાવતું, એ તમને બધાને ખબર છે. ગેસ માથે રોટલા અમે ન બનાવી, ક્યાંક આટો દેવા જાય ને કે કે રોટલા બનાવું તો તાવડી ઊંધી પડી જાય, ઘડીકમાં મેળ જ ન આવે. જો જીનકોક રોટલો બનાવીને ગેસ માથે તો વાંધો ન આવે, નકર ગેસ માથે અમને રોટલા બનાવતા ફાવે ને બધું ભાવે, તો રોટલા ન ફાવે. હે સા, હા સા નો ભંભલો ભલ્યો તમારો તે ઉપાધિ ની તમારી દિયા ખાની. ગોટો ગોટો પીધા રખાય. હે કઈ ન ઠરે ગોટો ગોટો. અમાર બા બા સહકાર નાખે. નીતિન ને હજી ભીહું દવાની બાકી છે. નીતિન આકડી જો ઉઠો થોડીક વાર લાગી.
અમાર બાને જો હારું થઈ ગયું તે ફરી વારે બેઠા બેઠા. બા નો વરાય તો રહેવા દેજો. કામ ને રોગે રોગા હાવ. પછી જઈને ખબર પડી તો બાઈ થયા, તમને ખબર છે ને કામ કરવા ના પાડી તોય કામ કરો. મૂકી દ્યો વાર નહીં. અમારી માં ઘેર જ છે આખો દી. હા એમ કઈ જાવ ઘરમાં જાવ, કાં એક એકાદા બે ઘુમરા મારી આવો રસ્તામાંથી હાલવાનું કીધું ને.
જા હાલી આવો. જોઈ લ્યો મિત્રો, મસ્તીના વાહિંદા તો નખાઈ ગયા છે સવારના પોરમાં. અહીંયા નાખ હવે ભગવાન જાણે, ઢારિયા નાય નખાઈ ગયા. નીતિન દોવે ભાવનગર વાળી ભીંને, પેલા બાટલા સડ્યા હતા ને એને દોવે. માંથી ભૂરો ઉભો ઉભો રાયડું નાખે. હજી એને કઈ તારે વાર છે ભાઈ પીવાની હો. હા, મારો મોરલો. કાલે અમે ધૂળેટી રહીમાં દેખાડતા કલર આમ જોવતા ખરી મિત્રો. કાલે અમે વિડીયો ઉતારો તો ધૂળેટી રમ્યું બે કા. હા બસ હો, હા ખબર છે કામ. હા માં વાર છે હજી. અટાણામાં સાહ નો પીવાય, મરી જાય મરી હો. હા મારે જાવું દુકાઈને, હું આવીને પછી અહીં મળી હું આપડે.
હવે હું કાઢું સાહેબમાંથી માખણ, રોટલા બની ગયા. સાહેબમાંથી માખણ પેલા કાઢી લઉં અને આને કહું ને આ કૃષ્ણાને તો સાહેબ એમ કે લેતા જાય. નીતિને તો જો જવા આવવામાં થોડું મોડું થાય તો અહીંયા સાહેબ વાળા આવે તો બિચારા બધા પાછા જાય. અટાણે સાહેબ લેતા જાય ને તો ઉપાધિ નહીં. સાહેબ કે શું લેવાની તું એમ કે આ ટીંગાડીને વા ટીંગાડીને તું બેસી ને વસારે થેલી મૂકી લેવાય એટલે કઈ વાંધો જ ન આવે.
હાલો તો હું મારા પપ્પા બે હવે જઈએ દુકાઈને. ટિફિન તો લઈને જ જતા. આજ નીતિન આવવાનો છે દસ સાડા દસ વાગે. નીતિન ટિફિન લેતો આવી ગયા. અમે ખાલી અટાણે શાહી લઈ જઈએ ને એક કાંટોમાં જરાક પ્રોબ્લેમ આવી ગઈ હતી, હમો કરાવવા મૂક્યો તો એ કાંટો લઈને જઈએ. ને એ હવે નીતિન આવી ગયો તો અહીં લેતો આવી છે ખાવા પીવાનું બધું. મેં મારી માને કીધું કે મારા હાટું દહીં મોકલજો ખાસ કરીને, નકર દહીં ન મોકલે તો મને ન ફાવે ખાવું. દહીં ગરે વાલું છે બાપા, દહીં વગર ન હાલે આપણે. હાલો આપણી ગામમાં જઈને જોઈએ હું ધૂળેટી કીએ. હા તમને બધાને છે ને ઈ તો કહેતા ભૂલી ગયું, હેપી ધૂળેટી બધાને. હું તો કાલ રમી લીધી અમારે ઢોર બેરી વિડીયો ઉતારવો હતો ને તે જરાક રંગ લગાવ્યો હતો ઢોરને, અને ઢોરે ઢોર તો મને શું લગાવે, મેં મારા આઈથે ને આઈથે આપણે મારી લીધા. હાલો વાંધો નહીં, આપણે હવે બોરડી જઈને મળશું. હાલો અમે પૂગી ગયા ને આવી ધૂપ દીવાન કર્યા ને બધું બકાલું હમું નમું કરીને બારોબાર કાઢી મૂક્યું. વાંચતા બારોબાર રાખ્યું બકાલું. હું બધા નીકળ્યાથી જોતા જાય ને બકાલું જોઈ લ્યો, અહીં ગોઠવી દીધું બારોબાર રોટલી માથે. અહીં હવે બધી સાફસૂફ કરવાનું બાકી છે હજી તો. ધોવું વાંચતા અહીં મારે આખું સરખું ધોઈ નાખું ને તો કાંઈ નહીં. બારોબાર એને એકરો કુસો કુસો ઉડે જોતા. અહીંયા સાફસૂફ કરવું જો આજ આજ જરાક મોડી ને એવરી થાય. તો તમે ધાણા હમા કરી લ્યો તો હું બેહું ઘડી કઈ.
બે કાંટો અહીં લઈ લે. કાંટો.
ઈ કોઈ માણા હાય. હાલો મિત્રો, તો આજ છે ને ધૂળેટી છે, તો મને આશા નહોતી કે અમે આજ કલરે રમી અને જેમ કે જેમ કે બધી છોકરીઓ આવીને અમને ભરી મૂક્યું. જોઈ લ્યો. હાલો પોરી પડો, પોરી પડો, તેજી તેજી, ભાઈ ભાઈ, ઓયમાં ઓયમાં.
બસ. પાણી પાણી ઉડાડો, પાણીની ડોલ આઈ પડી. પાણી.
હેપી હોલી બધાને.
તેજી તેજી. Happy Holi, happy Holi, happy Holi.
બુરા ન માનો હોલી હે.
બુરા ના માનો હોલી હે. Happy Holi, happy Holi. Teju happy Holi.
Happy Holi. આયા તાર માથે નાખું. કોકને દઈ દે.
Phone phone.
બે બે.
સમજો તેજી.
હાલો, કૃષ્ણ ભીંડવાના છે. આ પકડો. આ કૃષ્ણ.
હાલો મિત્રો, તો અમે હોરી રમી લીધા ને મને તો ખાલી એમ જ હતું કે કલરથી જ રમ. મેં તો ખાલી ખોટા ખોટા કીધું હતું કે પાણી ડોલ ભરી ઉડાડો, તો પાણી પાણી આવ્યા.
કેવાની વાર હતી.
હા, પાણી એ મને સેલે ભરી મૂકી તો વિડીયો ઉતાર્યો હોય કે કોણ જાણે કોણ ઉતારતો, મને તો કઈ યાદ નથી.
મારો વારો તે કાઢ્યો તો પછી તારો હું ન કાઢવું.
યો માં, પણ હા, તો તાર લુગડા પહેરી પહેરી જો તાર ઘેર પહેરી ગઈ નું.
આદી વાંધો નહીં, એમાં કા મારે છે નથી એમ નહીં.
અરે ભગવાન, વરવી નાખ્યા. નીતિન માં ઘેરથી રમીને આવ્યો, અમે આવી રમી.
મારે ખેરે ત્યાં રમીએ પણ આજે ખેરે બધા ભેગા નતા એટલે પછી કેન્સલ કરી નાખ્યું.
હા, ના ના, તે આપણે હરખ તો પૂરો કરી લીધો ને.
હા.
એટલી છોકરી વિશાળી જિંદગી પૂછવા આવી હોય કે તમારે હોરી રમો, મેં કીધું છે ને ખાલી ગાલમાં અડાડી દીધો તો પૂરું કરી નાખ્યું. હે પોદરા લઈ હાલો.
આ કોને મેળવ?
નારાયણ.
હાલો ચા પીવા બધા. હાલો બધા બપોરા કરવા. નીતિન ચા પીએ બપોરને ટાણે. ઈ કે ઘેર જઈને ખાઈ લે. જો ફ્રીજ રાખી દીધું આજે આપણે અંદર, ઓકાલું બધું અંદર લઈ લીધું. અટાણે બપોરે કોઈ ન આવે ને તેડી કોઈ હોય અટાણે કરમાય નહીં ખોટું. અમે ખાવા બેઠા. બટેટા રીંગણાની શાક છે, સેવડો હે, થેપલા છે, રોટલા હે. મારા પપ્પા સાહી નાખે ને મારી મારી મારા હાટું દહીં ન મોકલ્યું આજ. ને કેળાના આથણા છે એ પૂરા થઈ ગયા, કાલે લઈ આવવા જો પાછા.
દહીં ન એટલું મારી હાલ છે, બીજું હું હવે. હાલો તો અમે બધા બપોરા કરવા. હાલો, અમે બપોરા કરી લીધા. પછી અમારું વૈધું ઘેટું હતું ને, નીતિને કીધું તું ખાઈ લે હવે, વૈધું ઘેટું છે થોડુંક થી ખોટું હું આવેલા ઢોરને રખડી નાખું એમ કરતા નીતિને કીધું તું બેહી જા ખાવા. નીતિ નહીં નહીં બેહી ગયો ખાવા. એક રોટલામાં એક કા દોઢ રોટલો હતો, એમાં અમે ત્રણેય ખાઈ લીધું. થેપલા ને એવું હતું ને સેવડો ને, ન વાંધો આવે. હમ.
હાલો, વાગ્યા ટાણ હાથ. કૃષ્ણા જો આખડી આવતી રહી. મેં બનાવી રોટલી, હવે મારા બાપુને આખડી જમવા દેવું. ને અમારે બા જાય ગામમાં. અમારા ગામમાં સરકાર દવાખાનું હે ને, તો બાને બીપી મપાવવાની હે ને થોડાક દી રોકાવા જવાના હે. પાણી બદલો થઈ જાય એટલે બે થઈ જાય. કૃષ્ણા આવી ને સીધા બટેટા બાફા મૂક્યા. બટેટા લેતી આવી ગામમાંથી. કાલે ગુણ લેતા આવ્યા ને તો અહીં રાખતા ભૂલી ગયા, તો કૃષ્ણા લેતી આવી. ને આપણે શું બનાવવાનું છે કૃષ્ણા? ભેળ બનાવવાની છે. જો ભૂલી જાવ. આમલી ચટણી પડી, કાલે સેવડો બનાવ્યો ને ભેળ બનાવી. કાલની કે કે માં ભેળ બનાવવી. અમાર બા થઈ ગયા તૈયાર.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા નમો નારાયણ. દાયરો બધો મજામાં. હું દાહોદ ગામમાં મારો છોકરો આવ્યો તેડવા. દહીં ગામમાં દહીં અઠવાડિયે પંદર દી આવી છે અહીં.
હે, અઠવાડિયે પંદર દી પછી અમારે બાપુ
હા, હા, એ આવી છે તે
એ તાય મારા પાસે રોકાય હે, ઈ તો વાત બરાબર છે.
તો
બે ડોહલા ભેરા હોય ને તો બા હારું એમ હથવારો.
હા,
આવો કલર નતો જોયો.
કોણ છોકરો આવ્યો તેડવા?
એ મારા છોકરાનો છોકરો.
આ છોકરો તેડવા આવ્યો બાને.
હા,
આઈ જો કયો બધાય.
આ જો દાયરો બધોય.